વાગરા પોલીસે દારૂબંધીના કડક અમલ માટેની કાર્યવાહી વધુ તેજ કરી છે. વાગરા પોલીસે ભેરસમ-કોઠીયા રોડ પર આવેલ તળાવ નજીકથી બાતમીના આધારે દરોડો પાડી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ દરોડામાં બે સ્થાનિક બુટલેગરોને પણ ઝડપી લેવામાં આવ્યા છે, જેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વાગરા પોલીસ સ્ટેશનના સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે ભેરસમ-કોઠીયા રોડ પર આવેલ તળાવ પાસે કેટલાક ઈસમો વિદેશી દારૂનો છૂટક વેપાર કરી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે તાત્કાલિક એક ટીમ બનાવી દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે સ્થળ પરથી બે ઈસમો, જેમાં રઘુ રમેશ વસાવા અને કરણ ગોપાલ વસાવા, રહેવાસી કોઠિયાને દબોચી લીધા હતા. પોલીસે આ બંને આરોપીઓની તલાશી લેતા તેમની પાસેથી એકસો એંસી મિલીની કુલ સત્તાવન બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત છ હજાર નવસો થાય છે. આ ઉપરાંત પોલીસે આ બંને ઈસમો પાસેથી ગુનાના ઉપયોગમાં લેવાયેલ દસ હજારની કિંમતના બે મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા હતા. આમ પોલીસે દારૂ અને અન્ય મુદ્દામાલ સહિત સોળ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ સફળ કાર્યવાહીના કારણે દારૂનો વેપાર કરતા અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.